વાગરાના સાયખા વિલાયત અને દહેજ માં ભ્રષ્ટાચાર અંગેની પ્રેસ વાર્તા થતા પંથકમાં ખડબડાટ મચી ગયો છે રાજ્ય સરકારની તિજોરીને કરોડોનું નુકસાન કરનાર એમડી સામે તટસ્થ તપાસની અજીતસિંહ રાજની માંગ છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની સાયખા વિલાયત અને દહેજ જીઆઈડીસી માં વ્યાપક ભ્રષ્ટાચાર થયો હોવાનો ખેડૂત આગ્રેણીઓએ આક્ષેપ કરતા ઉદ્યોગ જગતમાં ખડભડાટ વ્યાપી જવા પામ્યો હતો વડાપ્રધાનને પાઠવેલ પત્રની અનુસંધાને જીઆઈડીસી ની વડી કચેરી દ્વારા જ તપાસ આરંભાતા અરજદારે સહી વગરનો પત્ર પાઠવી બોલાવતા શંકા વ્યક્ત કરી હતી આ અંગેની અરજદારે વાગરા ખાતે પ્રેસ વાર્તા કરી

તે જવામે સવાલો ઉભા કરી તપાસ ખોટી દિશામાં જતી હોવાના આક્ષેપો કર્યા હતા તેમજ આગરા ખાતે યોજેલ પ્રેસ વાર્તામાં વધુમાં જણાવ્યો હતો કે જે વિભાગના એમડી રાહુલ ગુપ્તા સામે જ ભ્રષ્ટાચારના આક્ષેપો થયા હોય અને તેમની પાસે તપાસ હોય કે ન્યાય કઈ રીતે મળશે આ તો દૂધનું રખોપું બિલાડીને આપવા બરાબર છે જો આ રીતે જ તપાસ થશે તો ખરેખર ભ્રષ્ટાચાર થયો છે કે કેમ તેની ખબર કઈ રીતે પડશે નિગમના ઉચ્ચ ઉચ્ચસ્તરીય અધિકારીઓએ કૌભાંડ આચરતા પ્રધાનમંત્રીને થયેલ ને પગલે જીઆઈડીસી વડી કચેરીમાં ધમધમાટ મચી જવા પામ્યો હતો જીઆઈડીસી માં પ્લોટ ફાળવણીની પ્રક્રિયામાં ટેડ ઝોનમાં ફેરવી દઈ પોતાના માન્યતાઓને સસ્તા પ્લોટની ફાળવણી કરી લહાણી કરી છે જયારે રાજ્ય સરકારની તિજોરીને કરોડો રૂપિયા નુકસાન કરી મોટો ભ્રષ્ટાચાર કર્યો છે અરજદારે નિષ્પક્ષ તપાસ કરવા માટે પુનઃ વડાપ્રધાનને પત્ર પાઠવ્યો છે હવે જોવું એ રહ્યું કે આગળની કાર્યવાહી કઈ રીતે થાય છે હાલ તો અરજદાર ન્યાય માટે વલખા મારી રહ્યા છે અત્યારે જીઆઈડીસી બેફામ ભ્રષ્ટાચાર બાબતે એક નજીકના દિવસોમાં તારીખે મે પીએમ સાહેબને રજૂઆત કરી હતી જેમાં સીએમ સાહેબ પીએમ સાહેબ રાજ્યપાલ શ્રી ઉદ્યોગ ખાન ખનિજ વિભાગને જાણ કરી હતી તો વિષય હવે એવો છે કે રાજ્યની અંદર એક સેચ્યુરેટને અનસેચ્યુરેટ કરી ઝોનને ફેરવી અને કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે હવે આ કૌભાંડને બહાર લાવવા માટે આપણે જોઈએ છે કે અત્યારે ઔદ્યોગિકની દૃષ્ટિએ ભરૂચ જિલ્લો એ ખરણફાર કરી રહ્યો છે તો એની અંદર દેશ વિદેશના લોકોની પણ નજર ભરૂચ ઉપર છે એવા સમય પીરિયાની અંદર એક અધિકારી પોતે એક ઝોન જાહેર કરે છે કે ભાઈ આ સેચ્યુરેટ ઝોન છે એટલે સેચ્યુરેટ ઝોનની માહિતી એવી છે કે ભાઈ નેવું ટકાથી ઉપરનું ઇન્વેસ્ટમેન્ટ અહીંયા થઈ ગયું છે એમના પરિપત્ર મુજબ હવે એ જ અધિકારી જે સેચ્યુરેટ જાહેર કરે છે એ જ અધિકારી થોડા સમયમાં એ જ ઝોનને અનસેચ્યુરેટ જાહેર કરે છે હવે શું કામ કરવાની ફરજ બની એ તો એમનો વિષય છે પણ એક દેખીતું જોતું જોવાય આવે છે કે એક વસ્તુ એક વસ્તુને લેવાવાળા દસ લોકો છે તો સ્વાભાવિક છે કે એક વસ્તુ છે દસ જણ છે તો એના માટે ઓપ્શન્સ પ્રક્રિયા કરવી જોઈતી હોય જે સુપ્રીમ કોર્ટનું પણ ગાઈડલાઇન્સ છે તો આ બધાને ગોળી પી અને પોતાના મરટિયાઓને લાભ કરવા માટે અધિકારી પોતાનો મનસ્વી પાવરનો ઉપયોગ કરી અને એ જ ઝોનને અનસેચ્યુરેટ જાહેર કરે છે અને જે જગ્યા આપણે આ આપણે એની સાથે પુરાવો પણ મૂક્યા છે કે એની આજુબાજુની અંદર આજે પણ સાત હજાર આઠ હજાર રૂપિયા સ્ક્વેર મીટર જગ્યા જે વેચાય છે એ જગ્યા માંડ અઠ્યાવીસોથી ત્રણ હજાર રૂપિયા આપી દેવામાં આવે છે તો ગુજરાત સરકારની તિજોડીને કેટલું મોટું નુકસાન બીજું તમે જુઓ તો આ રજૂઆત જે અમે પીએમ સાહેબને કરવામાં આવી તો પીએમ સાહેબને રજૂઆત કરવા પછી એની જ જે તપાસ છે એ જ ખાતાના એ જ અધિકારીને સોંપવામાં આવે છે તો આ વિષય કેટલો ગંભીર આજે અમારી ઉપર અમે આરટીઆઈથી જે આ વિષયને લઈને માહિતી માગી છે તો એમાં અમને ભૂલ ભૂલ જવાબ મળે છે કે આ માહિતી ના આપી શકાય આ તો બુહદ પ્રકારની માહિતી છે તો શું અમે કોઈક ઉદ્યોગને લગતી કે કોઈ દેશના નુકસાન થાય એવી તો માહિતી માગી નથી આટલો મોટો ભ્રષ્ટાચારની જ્યારે વાટ લઈ નીકળતા હોય તો ભ્રષ્ટાચારને લગતી કે ભાઈ કયા ઉદ્યોગે આ સમય પીરિયડમાં અરજી કરી છે કેટલી અરજી આવી તમે કેટલા લોકોને પ્લોટ ફાળવ્યો બીજું તમે કેન્સલ કરી તો કયા કારણોસર કેટલા ઉદ્યોગકારોની અરજીને કેન્સલ કરી છે તો હું આ માહિતી અમે જાહેર એક તરીકે ના માગી શકીએ એ પણ એક પ્રશ્નનો વિષય છે તો એ અમને માહિતી આપતા નથી અને હડ તો એટલે થઈ આ બધું તો થયું જ થયું આ તો કેટલો વિષય એવો થયો કે ભાઈ દૂધનો રોખેવાર બિલાડીને બનાવવા એક આપણી કહેવત છે એવો વિષય છે કે જે પોતે ચોરી કરે છે એને જેવું કહે છે કે ભાઈ તું ચોર છે કે સાબિત છે તો શક્ય જ નથી કે માણસ પોતાનું કોઈ એવું કહી શકે કે હું એ છું હદ એટલા હદ સુધીને અમને હવે દેખાય છે કે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ પણ આમાં રસ લઈ અને પીઓ માટે પણ પત્ર મળે છે તો એના અનુસંધાન મેં જીઆઈડીસી અમને એવો પત્ર મોકલે છે જેમાં કોઈ સહી કોઈ અધિકારીની સહી નથી અને અમને એવું કહે છે કે ભાઈ તમે એક તારીખે જીઆઈડીસી ઉદ્યોગ ભવનમાં હાજર રહો કોની સમક્ષ હાજર રહેવું તો શું હું અમને દબાવવાનો પ્રયાસ કરે છે અમને એવું લાગે છે કે આ ભ્રષ્ટાચારનો જે મુદ્દો છે એને ડાયવર્ટ કરવા માટેના પ્રયાસો ચાલી રહ્યા છે એટલે આજરોજ અમારી આપ મીડિયા થકી મીડિયા મિત્રો થકી અમારી એવી અરજ છે કે આ ભ્રષ્ટાચારની અંદર ઘણા ઉદ્યોગપતિ પણ હેરાન છે ઘણા નિગમના કોણ કર્મચારીઓ હેરાન હશે એટલે કે આવા મનસ્વી અને પોતાનું ઉદ્રગભર્યું વાતાવરણ જેવા એમડી બેસાયેલા હોય કે જે પોતાનું જે કરતા હોય એને લઈને કોઈ ઉદ્યોગકાર કે કોઈક નિગમનો માણસ બહાર આવવાનો નથી કે આની અંદર શું છે તો અમારી પીએમ સાહેબના પ્રધાનમંત્રીશ્રીને એવી નમ્ર અરજ છે કે આ વિષયની તટસ્થ એક અલગ કમિટી નિર્માય અને આનું એક આખું કમિટી બની અને આનું આખું એક નિરાણ બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ ભરૂચ